તમારી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Umalla live YouTube ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને બેલ આઇકન પ્રેસ કરશો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ ASP અજયકુમાર મીણાની અધ્યક્ષતામાં યોજાયો હતો. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ સ્ટેશનની કામગીરી, રેકોર્ડ સંભાળ, કાયદો વ્યવસ્થા, જનસેવા સંબંધિત કામગીરી તથા અન્ય વહીવટી બાબતોની સમીક્ષા કરવામાં આવી હતી. ASP અજયકુમાર મીણાએ પોલીસ કર્મચારીઓને ફરજ નિષ્ઠા સાથે કામગીરી કરવા તેમજ જનતા સાથે સંવાદ વધારવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે યોજાયેલા લોક દરબારમાં ઝઘડિયા પોલીસ મથક વિસ્તારમાં આવતા વિવિધ ગામોના આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ પોતાની સમસ્યાઓ અને રજૂઆતો રજૂ કરતા ASP દ્વારા તેને ધ્યાનપૂર્વક સાંભળી યોગ્ય નિવારણ માટે સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમથી પોલીસ અને જનતા વચ્ચે વિશ્વાસ અને સહકાર વધુ મજબૂત બને તેમજ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા વધુ સુઘડ બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લાની પોલીસ ટીમ તેમજ ઝઘડિયા તાલુકા સ્થાનિક આગેવાનોની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
આજે ઝઘડિયા પોસ્ટેમાં વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા, જેમાં આપણે પોલીસનો લોક દરબાર, તે પછી દલિત મોહલ્લા વિઝિટ અને ત્યાં એપીએમસીમાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો. લોક દરબારમાં સામેલ લોકોમાં આ સરપંચ, ઝઘડિયાના સરપંચ, માજી સરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્ય પણ હતા, જે ચોરીના બાબતો કે ટાઉનના રોડ રસ્તાઓની હાલતો અને જે ટ્રાફિકના લગતા ઇસ્યુઓ છે, આને બાબત ચર્ચા થઈ હતી, જેમાં કઈ તરીકે આપણે ચોક્કસ તરીકે ટ્રાફિકનું મુવમેન્ટ થાય અને ચોરી જેવી ઘટનાઓ પણ ઓછી થાય, જે બાબત આપણે ચર્ચા કરવામાં આવી હતી. Thank you.